નમસ્કાર મિત્રો, આજે આપણે કલ્પ એજ્યુકેશનમાં વૈદિક ગણિતમાં ગુણાકાર કરવાની શોર્ટ રીતો વિશે આજે આપણે જાણીશું. તો પહેલાં બે સંખ્યાનો બે સંખ્યા સાથે કઈ રીતના ગુણાકાર કરી શકાય તે બાબતની તમને હું શોર્ટ મેથડ તમને હું શીખવાડીશ કે જેમાં વિધિન ત્રીસ સેકન્ડથી એક મિનિટમાં તમે કોઈપણ બે સંખ્યાનો બે સંખ્યા સાથેનો ગુણાકાર ફટાફટ તમે કરી શકો છો. તો એ રીત બાબતે શું કરવું, તો ચાલો આપણે તેમનું તમને હું એક એક્ઝામ્પલ તરીકે તમને હું એક શીખવાડીશ. તો દાખલા તરીકે એકવીસ ગુણ્યા એકત્રીસ છે, આ બંનેનો મારે ગુણાકાર કરવો છે, બરાબર? તો હું કઈ રીતના કરીશ? તો એમાં સ્ટેપ છે, તો સ્ટેપ વિશે તમને હું સમજાવી દઉં કે સ્ટેપ વન તો કે એમાં એક ઊભી લીટી, સ્ટેપ ટુ તેમાં ક્રોસ લીટી અને સ્ટેપ થ્રી તો એમાં પણ ઊભી લીટી. તો આનો કઈ રીતના યુઝ કરવો એ પણ તમને હું શીખવાડી દઉં. તો સૌ પ્રથમ ઊભી લીટી એટલે કે મિનિંગ એક ગુણ્યા એકની સાથે એકનો ગુણાકાર, તો એક એકુ એક, બરાબર? હવે ક્રોસ એટલે કે મિનિંગ બેનો એક સાથે અને એકનો ત્રણ સાથે, એટલે બે એકા બે અને ત્રણ એકા ત્રણ is equal to five, તો પાંચ મૂકી દો, બરાબર? અને છેલ્લે ઊભી લીટી એટલે લાસ્ટવાળું બે તરી છ. તો આ રીતના આપણે ડાયરેક્ટલી વિધિન ત્રીસ સેકન્ડમાં પણ કોઈ પણ બે સંખ્યાનો બે સંખ્યા સાથેનો ગુણાકાર સરળતાથી આપણે કરી શકીએ છીએ. ચાલો એ રીતના બીજો કોઈ એકાદો ભારે દાખલો હું લઈ લઉં અને ભારો દાખલો પણ તમને હું શીખવાડીશ કે સપોઝ કોઈ એક સંખ્યા છે સિક્સ નાઇન ગુણ્યા એટ નાઇન, ચલો ચલો આનો આપણે ગુણાકાર કરવો છે તો કઈ રીતના કરીશું, તો ચાલો સમજીએ. Step one is equal to one ઊભી લીટી, step two is equal to cross લીટી અને step three is equal to ઊભી લીટી. તો સૌપ્રથમ નવને નવ સાથે ગુણાકાર, તો નવે નવે એક્યાસી સો એક વધી પડી આઠ. હવે ક્રોસ લીટી આઠ ને નવ સાથે અને છ ને નવ સાથે, એટલે આઠ ને નવ સાથે ને છ ને નવ સાથે, આ બંનેનો ગુણાકાર આપણને આમાં એક મર્યાદા એટલી છે કે આપણને ઘડિયા આવડતા હોવા જોઈએ. આઠ નવા બોતેર અને છ નવા નવે છંગ ચોપન, છ નવાને ચોપન, તો ચાર ને બે છ, સાત ને પાંચ બાર.
હવે પેલી વધી જે પડી છે આઠ એ અંદર ઉમેરી દો, એટલે આઠ ને છ ચૌદ, ચાર, વધી પડી એક, ત્રણ અને એક, એકસો ચોત્રીસ. એકસો ચોત્રીસો ચોગડો, વધી પડી તેર, બરાબર. હવે ઊભી લીટી છ અને આઠ સાથે, એટલે છ અઠા અડતાલીસ અને વત્તા તેર, આઠ ને ત્રણ અગિયાર, એક છ, એકસઠ. તો આ રીતના ફટાફટ આપણે સરળતાથી બે સંખ્યાનો બે સંખ્યા સાથેનો ગુણાકાર વિધિન ત્રીસ સેકન્ડમાં આપણે કરી શકીએ છીએ. તો ચાલો હવે આપણે આવતા અંકે ત્રણ અંકનો ત્રણ સંખ્યા સાથેનો ગુણાકાર પણ શીખીશું. અસ્તુ.